શક્તિસિંહ ગોહિલે gujarat કોંગ્રેસના અધ્યક્ષનું પદ છોડી દીધું છે. એમણે પદ છોડવામાં ભલે કારણ પેટા ચૂંટણીના પરિણામ આપ્યા હોય, પણ કારણ માત્ર એટલું સીમિત નથી. પહેલી ચૂંટણીઓ હારી નથી. કોંગ્રેસ ચૂંટણી હારે ને નેતા રાજીનામું આપે એ બહુ જ ફોર્માલિટીવાળી પ્રક્રિયા છે. શક્તિસિંહ ગોહિલે ફોર્માલિટી નથી કરી. એમણે રાજીનામું તો આપી દીધું, કોઈ એમને મનાવે એ સ્કોપ એમણે છોડ્યો નથી. એમણે શૈલેષ પરમારને જવાબદારી સોંપી દીધી અને નીકળી ગયા એ જવાબદારીમાંથી. પેટા ચૂંટણીમાં કડીમાં હાર્યા અને વિસાવદરમાં હાર્યા એ એકમાત્ર કારણ નથી. અધ્યક્ષોના નામ જિલ્લાઓના જે જાહેર થયા એમાં શક્તિસિંહ ગોહિલના કેટલા ચહેરાઓ અથવા એમનું કેટલું માન રાખવામાં આવ્યું અથવા માનવામાં આવ્યા. શક્તિસિંહની સામે ઓલરેડી એક લોબી કામ કરી રહી હતી. ભરતસિંહનું ગ્રુપ અને શક્તિસિંહનું ગ્રુપ એમ પણ પહેલેથી એક સાથે નહોતું. ભરતસિંહ ભલે આમ સીધી રીતે સ્ક્રીન પર ન દેખાતા હોય કે રાજનીતિમાં બહુ ચર્ચામાં ન હોય, પણ છતાંય એ કોઈને કોઈ રીતે કોંગ્રેસમાં નિયંત્રિત કરનારી શક્તિની ભૂમિકામાં રહ્યા છે. ભરતસિંહે પોતાના સમયમાં 2017ના સમયમાં ખૂબ સરસ રીતે કોંગ્રેસને પાછી ઊભી પણ કરી, રિવાઇવ પણ કરી અને એ સરસ રીતે આખો માહોલ પણ બનાવી શક્યા. પણ એ વખતે પરિસ્થિતિઓ એમની સાથે હતી. 2017માં એ ન જીતી શક્યા. જીત્યા હોત તો કદાચ 2017 પછી જો ગુજરાતમાં કદાચ કોંગ્રેસની સરકાર બનતી એ વખતે તો ભરતસિંહ જ હતા મુખ્યમંત્રીનો ચહેરો કોંગ્રેસ માટે. કોંગ્રેસ એ વાતનો સ્વીકાર કરે કે ન કરે, જો કદાચ સરકાર બનતી તો એ કેટલી ટકતી ને બધા બહુ જ પ્રશ્નો છે ને બહુ કાલ્પનિક વાતો છે. પણ છતાં એક સમયે ભરતસિંહ ખૂબ મોટો ચહેરો હતા. ભરતસિંહની આજુબાજુ સ્ત્રીને લગતા વિવાદો હંમેશા હોય છે, એટલે એમના પૂર્વ પત્ની, એમના વર્તમાન ગર્લફ્રેન્ડ, એની પહેલાના પત્ની, આ બધાના જે સંઘર્ષો બધા ચાલતા હોય છે એ ભરતસિંહને રાજનીતિમાં એક્ટિવ રીતે ટકી રહેવા દેશે એ બહુ જ લાગતું નથી. એવા સમયમાં નરમ ને ગરમ દળના સંઘર્ષો પણ બહુ થયા. એક બાજુ લાલબાલ પાલની જે એક આખું એમનું ગ્રુપ છે એ બહુ જ એક્ટિવ હતું એ કોંગ્રેસના મુદ્દાઓને લઈને. જ્યારે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન વખતે જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ કે પાલાંબલિયા જ્યારે આંદોલન કરે છે, પ્રોટેસ્ટ કરે છે, ત્યારે એ દેખાય છે કે વિપક્ષ પોતાની ભૂમિકા નિભાવી રહ્યું છે, રસ્તા પર ઉતરી રહ્યું છે અને મેદાનમાં છે. પણ બીજી બાજુ એ જ ગ્રુપનો આક્રોશ કે જિગ્નેશ મેવાણીએ જે અમરેલી દલિત હત્યાકાંડમાં જે વાત કરી કે એના પછી જે સતત વાત કરી, એમાં એમણે કહ્યું કે એમનો તો ગુસ્સો કોંગ્રેસના નેતાઓની સામે છે અને એ કોંગ્રેસના નેતાઓમાં જે અમરેલી કોંગ્રેસ કે ભાવનગર કોંગ્રેસની વાત કરી રહ્યા હતા તો એ તો શક્તિસિંહ ગોહિલ કે પરેશ ધાનાણી જેવા નેતાઓ હતા. એ નેતાઓનું પણ ખાસું એવું ચાલ્યું છે, એ પણ સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. શક્તિસિંહ ગોહિલે શું કહ્યું પદ છોડતી વખતે, સાંભળીએ એમને.
કડી અને વિસાવદર બંને ચૂંટણીઓ ખૂબ મહેનતથી લડાઈ, એનો યશ મારા કાર્યકર્તાઓને છે. પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલા જ અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું. અને આજે જ, અત્યારે જ આ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકેની આપની સાથે આ છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે. અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએલપી શૈલેષભાઈ પરમારને મારી જવાબદારીઓ જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે, નવા પ્રમુખની જવાબદારી કોને આપવાની એ નક્કી ન થાય ત્યાં સુધી જે કંઈ રોજબરોજનું કામકાજ છે એ જોવા માટે મારો આજથી જવાબદારીનો ભાર એ શૈલેષભાઈ પરમારને સુપ્રત કરું છું, જે મેં અમારા હાઈકમાન્ડને પણ જણાવી દીધું છે કે રાજીનામું આપવું ને પછી મંજૂર થાય ત્યાં સુધી રાહ જોવું, પછી કોઈ ના પાડે ને કોઈ મનાવે, એની હું મોરલ રિસ્પોન્સિબિલિટીનો સ્વીકાર કરું છું અને એટલે અત્યારથી જ મારા કાર્યભારનો પદત્યાગ કરું છું. આજથી.